નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત સાથે હું કિરીટ આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જોઈશું ઇંગ્લિશ વિષય, જેની અંદર ટોપિકનું નામ છે આર્ટિકલ. આર્ટિકલ ખૂબ જ અગત્યનો વિષય છે. તો મિત્રો, આજનો પ્રથમ પ્રશ્ન છે, વી બોટ ખાલી જગ્યા બાઇક. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્ન માટે આપણે હવે નિયમ જોઈશું. તો નિયમ શું કહે છે મિત્રો? અંગ્રેજી શબ્દ વ્યંજનથી શરૂ થતો હોય અને ઉચ્ચારણ પણ ગુજરાતી વ્યંજનથી શરૂ થાય તો આર્ટિકલ એ આવે છે. માટે સાચો જવાબ રહેશે ઓપ્શન એ. બીજા નંબરનો પ્રશ્ન છે, ભાવેશભાઈ ઇઝ ખાલી જગ્યા એન્જિનિયર. તો એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. હવે એ માટેનો નિયમ જોઈએ. અંગ્રેજી શબ્દ સ્વરથી શરૂ થતો હોય અને ગુજરાતી ઉચ્ચારણ પણ સ્વરથી શરૂ થાય તો આર્ટિકલ એન આવે છે. માટે સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન બી, આર્ટિકલ એન. ત્રીજો પ્રશ્ન છે, વિજયભાઈ ઇઝ ખાલી જગ્યા યુનિયન લીડર. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. આ પ્રશ્ન માટે નિયમ આપેલો છે, અંગ્રેજી શબ્દ સ્વરથી શરૂ થતો હોય અને ગુજરાતી ઉચ્ચારણ વ્યંજનથી થાય તો આર્ટિકલ એ આવે છે. માટે સાચો જવાબ રહેશે ઓપ્શન એ. ચોથા નંબરનો પ્રશ્ન છે, ગોપાલભાઈ ઇઝ ખાલી જગ્યા ઓનરેબલ પર્સન. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. તો જોઈએ મિત્રો, નિયમ શું કહે છે આ પ્રશ્ન માટે. તો ચોથા પ્રશ્ન માટે નિયમ છે કે અંગ્રેજી શબ્દ વ્યંજનથી શરૂ થતો હોય અને ગુજરાતી ઉચ્ચારણ પણ સ્વરથી થાય તો આર્ટિકલ એન આવે છે. માટે સાચો જવાબ રહેશે ઓપ્શન બી, એન આર્ટિકલ. પાંચમા નંબરનો પ્રશ્ન છે, પ્રિયંકા ઇઝ ખાલી જગ્યા ફેઇથફુલ ગર્લ. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. તો નિયમ જોઈએ મિત્રો, જાતિવાચક નામ આગળ વિશેષણ હોય તો વિશેષણના ઉચ્ચાર પ્રમાણે આર્ટિકલ આવે છે. જો વ્યંજન હોય તો એ અને સ્વર હોય તો આર્ટિકલ એન આવે છે. માટે અહીં આપણને વ્યંજન આપેલો છે, માટે સાચો જવાબ આવશે ઓપ્શન એ, એ આર્ટિકલ આવશે. શું જવાબ આવશે મિત્રો સાચો? Option A, A article. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, પેટ્રોલ is sold ખાલી જગ્યા લીટર. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. તો મિત્રો, જોઈએ છઠ્ઠા પ્રશ્ન માટે નિયમ શું કહે છે. તો નિયમ છે તમારી સ્ક્રીન પર, કોઈપણ વસ્તુની કિંમત, ઝડપ, માપ દર્શાવવા આર્ટિકલ એ આપે આવે છે. તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ.
સાતમા નંબરનો પ્રશ્ન છે, The sun rises in ખાલી જગ્યા ઈસ્ટ. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. નિયમ જોઈશું મિત્રો. નિયમ સાત એવું કહે છે કે દિશાઓના નામની આગળ આર્ટિકલ the આવે છે. તો અહીં ઈસ્ટ એ દિશા છે, માટે આ સાચો જવાબ રહેશે ઓપ્શન સી, the article. આઠમા નંબરનો પ્રશ્ન છે, કોહલી ઇઝ ખાલી જગ્યા તેંડુલકર ઓફ પ્રેઝન્ટ ટીમ. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. નિયમ આઠ એવું કહે છે કે સરખામણી માટે વ્યુત્પત્તિવાચક નામની આગળ આર્ટિકલ the આવે છે. મિત્રો, અહીં કોહલી અને તેંડુલકરની સરખામણી થાય છે, માટે સાચો જવાબ રહેશે ઓપ્શન સી, the article. નવમા નંબરનો પ્રશ્ન છે, She was wounded in ખાલી જગ્યા લેગ. એ માટેના ઓપ્શન આપેલા છે ઓપ્શન એ ની અંદર છે એ, એન, the, એક પણ નહીં. તો મિત્રો, આ માટે નિયમ શું કહે છે? તો નવમા નંબરનો નિયમ આપણને એવું કહે છે કે શરીરના અંગોની પહેલાં આર્ટિકલ ધનો પ્રયોગ થાય છે. તો મિત્રો, અહીં લેગ એટલે કે પગ એ શરીરનો અવયવ છે, અંગ છે, માટે સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન સી, the article રહેશે. જો મિત્રો, આ વીડિયો તમને ગમતો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. દસમા નંબરનો પ્રશ્ન છે, The Sabarmati is longest river of Gujarat. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. તો મિત્રો, જોઈએ હવે દસમા દસમા નંબરનો નિયમ શું કહે છે કે સુપરલેટિવ ડિગ્રી હોવાથી આર્ટિકલ the આવે છે. મિત્રો, અહીં લોંગેસ્ટ સુપરલેટિવ ડિગ્રી છે, માટે સાચો જવાબ રહેશે ઓપ્શન સી, the article. અગિયારમા નંબરનો પ્રશ્ન છે કે બોથ ખાલી જગ્યા બ્રધર્સ આર ઇન્ટેલિજન્ટ. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. તો મિત્રો, અગિયારમા નંબરનો નિયમ જોઈએ. ઓનલી, ઓલ, હોલ અને બોથની સાથે આર્ટિકલ the આવે છે. મિત્રો, અહીં બોથ આપેલું છે, માટે બોથની સાથે આર્ટિકલ the આવશે. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, આર્ટિકલ the. હવે બારમા નંબરનો પ્રશ્ન આપેલો છે તમારી સ્ક્રીન પર, ખાલી જગ્યા honest suffer a lot in their lives. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. તો મિત્રો, બારમા નંબરનો નિયમ જોઈએ કે જ્યારે વિશેષણ સમગ્ર જાતિ માટે વપરાય છે ત્યારે આર્ટિકલ the આવે છે. મતલબ અહીં પ્રામાણિક પ્રામાણિક લોકોની વાત કરે છે, આખું જાતિ બતાવે છે સમગ્ર, એટલા માટે સાચો જવાબ રહેશે ઓપ્શન સી, the article. મિત્રો, હવે જોઈશું આવનાર પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે આ. તો તેરમા નંબરનો પ્રશ્ન છે, હી સ્ટડીઝ ઇન ખાલી જગ્યા ટેન્થ સ્ટાન્ડર્ડ. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. તો જોઈશું મિત્રો, તેરમા નંબરનો નિયમ શું કહે છે? તો તેરમા નંબરનો નિયમ એવું કહે છે કે ક્રમવાચક સંખ્યાઓની આગળ આર્ટિકલ the આવે છે. મિત્રો, અહીં ટેન્થ, ફર્સ્ટ, સેકન્ડ આ બધી ક્રમવાચક સંખ્યાઓ છે, માટે સાચો જવાબ રહેશે ઓપ્શન સી, the article. ચૌદમા નંબરનો પ્રશ્ન છે, ખાલી જગ્યા Narendra Modi is the Prime Minister of India. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. તો હવે જોઈશું મિત્રો, ચૌદમા નંબરનો નિયમ શું કહે છે? તો નિયમ એવું કહે છે કે પ્રોપર નાઉનની આગળ ક્યારેય આર્ટિકલ ન આવે. તો મિત્રો, અહીં નરેન્દ્ર મોદી પ્રોપર નાઉન છે, એટલા માટે નામની આગળ આર્ટિકલ આવશે નહીં. હવે પંદરમા નંબરનો પ્રશ્ન જોઈશું, ખાલી જગ્યા honesty is the best policy. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, એક પણ નહીં. તો જોઈશું મિત્રો, નિયમ પંદરમા નંબરનો, ગણી ન શકાય તેવા નામ આગળ આર્ટિકલ ન આવે. તો મિત્રો, અહીં ઓનેસ્ટી, પ્રમાણિકતાને આપણે ગણી શકતા નથી, માટે આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, એક પણ નહીં. હવે મિત્રો, આપણે કરીશું નિયમ પ્રમાણે પ્રેક્ટિસ. તો પ્રેક્ટિસ માટેનો પ્રથમ પ્રશ્ન છે, કાલિદાસ ઇઝ ખાલી જગ્યા શેક્સપિયર ઓફ ઇન્ડિયા. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, none. તો મિત્રો, સાચો જવાબ શું થશે? તો અહીં કાલિદાસ અને શેક્સપિયરની સરખામણી કરી છે. આપણે આગળ નિયમ જોયો છે કે બે નામ વચ્ચે, વ્યક્તિવાચક નામ વચ્ચે સરખામણી થાય તો કયો આર્ટિકલ આવે છે? Article the. તો સાચો જવાબ રહેશે આર્ટિકલ the. બીજા નંબરનો પ્રશ્ન છે, she is ખાલી જગ્યા આઈ સ્પેશિયાલિસ્ટ. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, none. તો મિત્રો, આ પણ આપણે જોયું છે કે સ્વરથી શરૂ થતો હોય તો આપણને શું જવાબ આવે છે? એન જવાબ આવે છે. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, એન આર્ટિકલ. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, do not ટેલ ખાલી જગ્યા લાઈ. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, none. મિત્રો, નિયમ એવું કહે છે કે લાઈ શબ્દ જે છે એ એલથી શરૂ થાય છે, જે પોતે વ્યંજન છે, એટલા માટે સાચો જવાબ આવશે ઓપ્શન એ, એ આર્ટિકલ. ચોથો પ્રશ્ન છે પ્રેક્ટિસ માટેનો, ઓલ ખાલી જગ્યા students in my class are clever. એ માટેના ઓપ્શન આપેલા છે એ, એન, the, none. તો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, the. જય હિન્દ, જય ભારત. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. મળીશું મિત્રો નવા વિડીયોમાં નવી શરૂઆત સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.